રાજુલામા મુસ્લિમ સમાજના યુવક સામે હિંદુ સમાજની દીકરીનું અપહરણ કરવાનો ગુનો દાખલ. બંને સમાજને શાંતિ રાખવા ડીવાયએસપી હરેશ વોરાની અપીલ. આ બાબતે રાજુલા ખાતે ડીવાયએસપી શ્રી હરેશ વોરા તેમજ પીઆઈ શ્રી ઇન્દુબા ગેડાએ જણાવ્યું હતું કે આ બાબતે અગાઉ ગુમ થયાની ફરિયાદ અગાઉ લેવાઈ ચૂકી છે અને વધુમાં આ મુસ્લિમ યુવક સામે અપહરણનો ગુનો દાખલ કરી કાયદેસર રીતે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે અને રાજુલા શહેરીજનોને હિન્દુ સમાજની દીકરી અને મુસ્લિમ સમાજનો દીકરો હોય, આથી બંને સમાજને શાંતિ રાખવા માટે ડીવાયએસપી હરેશ વોરાએ અપીલ કરી હતી. રાજુલામાં છોકરીનું અપહરણ થતાં ગુન્હો દાખલ થયો. રાજુલાના ધોળિયા ડુંગરા વિસ્તારમાંથી રાત્રિના સમયે એક હિન્દુ યુવતીનું અપહરણ થતાં આ અંગેની જાણ છોકરીના ઘરનાને થઈ જતા તેઓએ આજુબાજુના વિસ્તારમાં અને લોકોને જણાવતા અને પોલીસને જાણ કરતા આ અંગેનો અપહરણનો ગુન્હો રાજુલા પોલીસ દ્વારા દાખલ કરવામાં આવેલ છે અને ડીવાયએસપી હરેશ વોરા પણ રાજુલા પોલીસ સ્ટેશન ખાતે દોડી આવેલા તેમજ અમરેલી એસપી હિમકરસિંહના સીધા માર્ગદર્શન નીચે પોલીસની LCB team, SOG team, surveillance team સહિત રાજુલા પોલીસ ટીમ તેમજ નાગેશ્રી પોલીસ ટીમ તેમજ ડુંગર પોલીસની કુલ 6 ટીમોને કામે લગાડી દેવામાં આવેલ છે અને તાત્કાલિક ધોરણે અપહરણનો ભોગ બનનાર છોકરી તેમજ અપહરણ કરનાર છોકરાને પકડી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવેલ છે. રાજુલા વિસ્તારમાં યુવતીનું અપહરણ થયેલ હોય જેથી સમગ્ર જિલ્લાની પોલીસ એક્શનમાં આવી ગયેલ છે. આ અંગે પીઆઈ ઇન્દુબા ગીડાએ પણ તાત્કાલિક પગલાં ભરેલ છે. આ અંગે ડીવાયએસપી હરેશ વોરાએ પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવેલ છે કે મુસ્લિમ સમાજના યુવક સામે અપહરણનો ગુન્હો દાખલ કરેલ છે. ડીવાયએસપી હરેશ વોરા દ્વારા લોકોને શાંતિ રાખવા અપીલ કરેલ છે. કોઈ પણ જાતના સોશિયલ મીડિયા ઉપર ખોટા મેસેજ વાયરલ ન કરવા તેમજ પ્રેસ મીડિયાના માધ્યમથી લોકોને જાણ કરેલ છે. આ બનાવની જાણ રાજુલા શહેરના અને આસપાસના લોકોને થતાં લોકોમાં તરે તરે ચર્ચાઓ શરૂ થઈ રહી છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
આજે ગત રાત્રિના વહેલી સવારના રાજુલા જે ધોળિયો ડુંગર કહેવાય છે વિસ્તારમાં રહેતા એક ભરતભાઈ નાભાઈની દીકરી નું અપહરણ એક યુવક કરી ગયેલ છે. એને રાતના એના પત્ની જાગી જતા એને ખ્યાલ આવતા એ તાત્કાલિક પછી એમના સગાવાલા મારફત અને કુટુંબીજનોએ તપાસ કરેલી. એ દરમિયાનમાં આનું અપહરણ જે દીકરીનું થયેલું છે એ મળી નહીં આવતા અને એ અપહરણ થયાની એને પૂરેપૂરું જણાતા અને ગભરાઈ ગયેલ હોય, બાદમાં પોલીસને જાણ કરતા પોલીસે અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આરોપીની શોધખોળ તથા ભોગ બનનાર જેનું અપહરણ થયું છે એની તપાસ ચાલુ છે. અને આજે સમાજના આગેવાનો પણ અત્રે રજૂઆત માટે આવેલા હતા અને જે ગંભીર પ્રકારનો બનાવ હોય પોલીસ અધિક્ષક શ્રી હિમકર સાહેબશ્રીના સીધા સુપરવિઝન નીચે મારો કેમ્પ પણ રાજુલા ખાતે છે. રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા આ તપાસ કરી રહ્યા છે અને અમે અપહરણનો ગુનો પણ દાખલ કરી દીધો છે. અને તમામ લોકોને મારી અપીલ છે કે ખોટી અફવા સોશિયલ મીડિયામાં પણ ફેલાવવી નહીં, કારણ કે ગુનો જે છે રજીસ્ટર કરવામાં આવેલો છે અને ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી એવી કુલ 6 ટીમો જે છે જુદા જુદા ટેકનિકલ સર્વેલન્સ, એ જે રિક્ષામાં ભગાડી અપહરણ કરી ગયો છે એ રિક્ષાની માહિતી પણ જુદી જુદી જગ્યાએથી ટેકનિકલ સોર્સથી મેળવવાની ચાલુ છે. તો આપ સૌના માધ્યમથી હું નગરજનોને, સમાજના બધા વ્યક્તિઓને હું વિનંતી કરું છું કે ખોટી અફવાઓથી ફેલાવવું નહીં અને કોઈ ગેરમાર્ગે કોઈનાથી દોરાવાની જરૂર નહીં. પોલીસનું કામ છે અને પોલીસની એક ફરજ છે અને પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબ આ બાબતે કડક સૂચના આપવામાં આવેલી છે. કોઈ પણ સંજોગોમાં અપહરણ કરેલ દીકરી જે છે એને શોધી કાઢવામાં આવશે અને અપહરણકર્તાને પણ પકડી લેવામાં આવશે અને જે આ અપહરણની અંદર ગુનાની અંદર જે જે પકડાયા પછી ભોગ બનનાર જે છે એ જણાવશે એવા કોઈ જે બી કોઈ વ્યક્તિ સંડોવાયેલા હશે તેની સામે કડક હાથે કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબનું કડક સૂચના છે.